મારું નામ વિરેન્દ્ર છે. હું માંડલથી આવ્યો છું. મને કિડનીમાં પથરી હતી. મેં મહિના પહેલાં રિપોર્ટ કરાવ્યો, બધે ચેક કરાવ્યું, ડૉક્ટરને બતાવ્યું તો મને ઓપરેશન કરવા માટે કહ્યું. મને ઓપરેશનથી ખૂબ જ ડર લાગતો હતો. મેં એક વખત હું ફેસબુક જોઈ રહ્યો હતો, એમાં શ્રી હોમિયોપેથી સેન્ટરની જાહેરાત જોઈ અને મેં એમની મુલાકાત લીધી. ત્યાં આગળ જાણ્યું કે વગર સર્જરીએ પથરીની દવા થાય છે, તો હું તેમની મુલાકાતે આવ્યો. મેં મહિના પહેલાં દવા લીધી. આજે મને પથરીના દુખાવાથી ખૂબ રાહત છે અને ઘણું સારું એમનું રિઝલ્ટ છે. સેન્ટરની સર્વિસ સારી છે. તો આપને પણ આવી કોઈ તકલીફ હોય તો SHREE HOMEOPATHY CENTERની જરૂરથી મુલાકાત લે.